નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રોલ તેરસો છવ્વીસથી પંદરસો ને આઠ, રાજકોટ ચૌદસો ત્રીસથી પંદરસો ને તેતાલીસ, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને પચીસ, મોરબી બારસોથી ચૌદસો ને પચાસ, જેતપુર પાંચસોથી પંદરસો ને એકવીસ, કાલાવડ બારસો એકવીસથી પંદરસો ને ચાલીસ, ખાંભા બારસોથી ચૌદસો ને પંચ્યાસી, અમરેલી સાતસો ત્રીસથી પંદરસો ને એકસઠ, વાંકાનેર નવસોથી ચૌદસો ને સિત્તેર, જામજોધપુર તેરસો એક્યાસીથી પંદરસો ને એકાવન, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને ચોર્યાસી, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પંચાવન, ભાવનગર તેરસો છાસઠથી પંદરસો ને પંદર, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકાવન, જામનગર બારસો પચાસથી ચૌદસો ને એંસી, ઉનાવા તેરસોથી પંદરસો ને સડસઠ, ટીટોઈ તેરસો એંસીથી પંદરસો ને એક, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પચાસ, વિસનગર બારસો પચાસથી પંદરસો ને એકાણું, હારીજ બારસોથી બારસો.